નમસ્કાર, ધોરણ 11ની જીસીઆરટી ચેપ્ટર સેકન્ડ આ વિડીયો છે, પાર્ટ 4. આગળના ત્રણ અપલોડ થઈ ચૂક્યા છે. So let's start video. Competitive exam point of view અને ધોરણ 11ના વિદ્યાર્થી બંને માટે ઉપયોગી છે. હડપ્પીય સભ્યતાની આર્થિક સ્થિતિ શું હતી, બરાબર? તેની અર્થવ્યવસ્થા કેવી હતી તેના વિશે જોઈશું. હડપ્પીય સભ્યતાની આર્થિક પરિસ્થિતિનું ચિત્રણ કૃષિ, ઉદ્યોગ અને વેપાર એમ ત્રણ બાબતોને ધ્યાનમાં રાખીને કરવાનું છે, કારણ કે ત્રણેય બાબતો આ સભ્યતાની અંદર આપણને જોવા મળે છે. સૌપ્રથમ આપણે કૃષિની ચર્ચા કરીએ. સૌપ્રથમ આપણે કૃષિની ચર્ચા કરીએ તો સિંધુ અને અન્ય નદીઓના ફળદ્રુપ પ્રદેશમાં આવેલી આ સભ્યતાનો સૌપ્રથમ કૃષિના કારણે વિકસી છે. કૃષિના કારણે જ ઉદ્યોગો અને શહેરોનો ઉદ્ભવ થયો. જેવું કે જોઈએ કે આપણે અનાજનું વધારે ઉત્પાદન થાય એટલે વધારાનું અનાજ વેચવા માટે બજારોની જરૂર પડે. બજારો ઊભા કરવા માટે શહેરોનું નિર્માણ થતું હોય, ઉદ્યોગો હોય, તેનો જે તૈયાર માલ છે તે વેચવા માટે પણ શહેરોની જરૂર પડતી હોય છે, કારણ કે હડપ્પીય સભ્યતાની અંદર કારીગર વર્ગના લોકો રહેતા હતા, જે અલગ અલગ ઉદ્યોગોમાં રહી અને અલગ અલગ ચીજવસ્તુઓ બનાવતા હતા, જે આપણે પાછળના વિડીયો અંતર્ગત જોઈ ગયા. કૃષિની જોડે શું થતું? પશુપાલન, જે હડપ્પીય અર્થવ્યવસ્થાનો આધાર હતો. હવે તમે જુઓ કે 5000 વર્ષ પહેલાં આ બધી વસ્તુઓ શરૂ થઈ હતી. શું આજે પણ ભારતની અંદર ગામડામાં આ બધી જ વસ્તુ જોવા નથી મળતી? લોકો આજે પણ ખેતી કરે છે, બરોબર? પશુપાલન કરે છે, દૂધ ભરાવે છે, જેમાંથી પૈસા આવે છે અને તેમનું ઘર ચાલે છે. ગામડાની અંદર નાના મોટો કારીગર વર્ગ તો જોવા મળે જ છે અને ગામડાના લોકો પોતાની જે વસ્તુઓ છે તે શહેરોની અંદર વેચે છે. તો આ રીતે જોઈએ તો એક યા બીજા સ્વરૂપે હડપ્પીય સભ્યતાનો જે વારસો છે તે આપણી અંદર આજે પણ જળવાઈ રહ્યો છે. એટલા માટે આપણે ઇતિહાસને ભણીએ છીએ, કારણ કે ઇતિહાસ આપણને સમજણ પૂરી પાડે છે કે વર્તમાનમાં જે પણ સ્થિતિ છે તે કઈ રીતના બની છે. હડપ્પા, મોહેન્જોદડો, લોથલ અને ધોળાવીરા જેવા મહત્વપૂર્ણ સ્થાનોમાં અનાજના કોઠારો જોવા મળ્યા છે. તે ઉત્પાદનનો વિકાસ દર્શાવે છે, બરોબર? અનાજના ગોડાઉન ક્યારે હોય? વધારાનું અનાજ થતું હોય પુષ્કળ માત્રામાં ત્યારે. કાલીબંગનમાં ખેડેલા ખેતરના અવશેષો મળ્યા છે. બનાવલીમાં માટીના હળના અવશેષો મળ્યા છે. આ બધી બાબતો કૃષિનો વિકાસ દર્શાવે છે. પ્રશ્નોત્તરીની દ્રષ્ટિએ કાલીબંગા ખેડેલા ખેતરના અવશેષો અને બનાવલી માટીના હળના અવશેષો યાદ રાખવાનું છે. કૃષિમાં તાંબાના ઓજારોનો ઉપયોગ થતો. કૂવા દ્વારા સિંચાઈની યોજનાઓ પણ જોવા મળે છે. આ વસ્તુ પણ પૂછાઈ શકે છે, કૂવા દ્વારા સિંચાઈ શું હડપ્પીય સભ્યતામાં થતી હતી કે નહીં? મુખ્ય પાકની અંદર ઘઉં, જવ, તલ અને કઠોળ છે. સૌથી અગત્યનો પાક કપાસનો હતો. રાઈ અને શેરડીથી પણ તેઓ પરિચિત હતા. મોહેન્જોદડોમાં સુતરાઉ કાપડના અવશેષ મળ્યા છે.
અનાજનું ઉત્પાદન જેમ જેમ વધતું ગયું તેમ તેમ બજારની જરૂર ઊભી થઈ. ખાસ કરીને કપાસના ઉત્પાદનના વિકાસે આ સભ્યતાના વિકાસને આર્થિક દ્રષ્ટિએ નવી જ ઊંચાઈ આપી હતી. માછીમારીથી પણ આ લોકો પરિચિત હતા, કેમ કે અહીં માછલી પકડવાના તાંબાના હૂક મળ્યા છે. લોકો માછલી અને પશુઓનું પણ માંસ પણ ખાતા હોવાનું મનાય છે. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ફળદ્રુપ જમીન અને યોગ્ય આબોહવાને લીધે કૃષિનો પૂરતો વિકાસ થયાના અવશેષ આપણને પ્રાપ્ત થયા છે. બરોબર, આબોહવા યોગ્ય હતી, જમીન પણ સારી હતી, જેના લીધે આ સભ્યતા વિકસી. ત્યારબાદ છે શિલ્પ અને ઉદ્યોગ. હડપ્પીય સભ્યતાના લોકો ઉદ્યોગ અને શિલ્પની અંદર પથ્થર, તાંબુ અને કાંસાનો ઉપયોગ કરતા. લોખંડથી આ પ્રજા સંપૂર્ણપણે અજાણ હતી. સોના ચાંદીની ચીજવસ્તુઓ બનાવતા. મોતીના બાજુબંધ, સોય જેવી ચીજો પણ મોટા પ્રમાણમાં મળી છે. સોના કરતાં ચાંદીના શિલ્પો વધુ મળી આવ્યા છે. ચાંદીના ઘરેણાં, થાળીઓ અને રકાબીઓ પણ મળી છે. તાંબાના ઓજાર સૌથી મોટી સંખ્યામાં મળ્યા છે. તો સૌથી મોટી સંખ્યામાં શેના ઓજાર મળ્યા છે? તાંબાના. શું હડપ્પાના લોકો સોના ચાંદીથી પરિચિત હતા? તો હા, તેઓ સોના ચાંદીથી પરિચિત હતા, લોખંડથી અપરિચિત હતા, અપરિચિત. અને સોના કરતાં ચાંદીના શિલ્પ વધુ માત્રામાં મળ્યા છે, સાચું કે ખોટું? તો આ વિધાન કેવું થશે? સાચું. આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. તાંબાની અંદર, સોરી, એક મિનિટ, તાંબાના ઓજાર જે મળ્યા છે તેમાં અસ્ત્ર શસ્ત્રો પણ હતા. કુહાડી, છરી, આરી, ચપ્પા, ભાલા, તીર, બરોબર, આવા બધા તાંબાના બનેલા અસ્ત્રો હતા. પણ મહત્વની બાબત છે કે તેમાંથી મોટા ભાગના કૃષિ સાથે જોડાયેલા હતા. બરોબર, આ અસ્ત્રો કોઈની સાથે લડાઈ લડવા માટે નહીં, પણ ખેતી કરવા માટે, ખેતીના પાકનું રક્ષણ કરવા માટે બનાવવામાં આવ્યા હતા. જ્યારે બહુ જ ઓછા શસ્ત્રો મળ્યા છે, અર્થાત તેઓ એવા જ સાધનો અને ઓજારો બનાવતા જે એમની સુરક્ષા માટે જરૂરી હતા. જો કે તલવાર જેવા શસ્ત્રો મળતા નથી, એ વસ્તુ મહત્વપૂર્ણ છે. તો આ પ્રશ્ન પૂછાઈ શકે છે, શું હડપ્પીય સભ્યતાના અવશેષોમાં તલવાર મળી આવી છે? પથ્થરના હથિયારો પણ મોટા પ્રમાણમાં મળ્યા છે. બરોબર, પથ્થર અને તાંબુ મેળવીને બનાવેલા ઓજારો, બરોબર, ધારો કે આ રીતના તાંબાનો હાથો છે અને પથ્થરનો ટુકડો છે, તો પથ્થર અને તાંબાનો ઉપયોગ કરીને ઓજારો આ લોકો બનાવતા હતા. રાજસ્થાનના ખેતડીમાંથી તેઓ તાંબુ મેળવતા હતા. ક્યાંથી? રાજસ્થાનના ખેતડીમાંથી તાંબુ. સોનું હિમાલયનો વિસ્તાર અને દક્ષિણ ભારતમાંથી મેળવતા. મેસોપોટેમિયા એટલે ઈરાકમાંથી ચાંદી. તાંબુ અને ટીનને મિક્સ કરીને કાંસુ બનાવતા.
જેની સુપ્રસિદ્ધ મૂર્તિ મળી છે તે છે ડાન્સિંગ ગર્લ, જેને નૃત્યાંગનાની મૂર્તિ કહેવામાં આવે છે અને આ ડાન્સિંગ ગર્લ ત્રિભંગ મુદ્રામાં ઊભેલી જોવા મળે છે. આ નારીની મૂર્તિના હાથ પર ઘણી બંગડીઓ જોવા મળે છે. હડપ્પીય સભ્યતાનું આ સૌથી બેસ્ટ શિલ્પ ગણાય છે. શિલ્પ ઉદ્યોગમાં મણકા બનાવવાની કલા, કિંમતી પથ્થર કાપવાની કલાને કારણે રત્નો અને મૂર્તિકલાનો ખાસો વિકાસ થયો હતો. કિંમતી પથ્થરોને કાપીને તેઓ શિલ્પોનું નિર્માણ કરતા હતા. કાર્નેલિયન અને ગોમેદ પ્રકારના કિંમતી પથ્થરોમાંથી શિલ્પ બનાવવામાં આવતા હતા, કાર્નેલિયન અને ગોમેદ. જ્યારે સ્ટીએટાઇટમાંથી મોતી અને મુદ્રાઓ બનતી, બરોબર? તો શિલ્પ શેમાંથી બનતા? કાર્નેલિયન અને ગોમેદ, જે ખૂબ જ કિંમતી પથ્થરો હતા. મોતી અને મુદ્રાઓનું નિર્માણ સ્ટીએટાઇટમાંથી થતું હતું. લોથલ અને ચાન્હુદડોમાંથી મોતી બનાવવાના કારખાના પ્રાપ્ત થયા છે, બરાબર? મોતી બનાવવાના કારખાના ક્યાંથી પ્રાપ્ત થયા છે? તો લોથલ અને ચાન્હુદડો આવશે. સોના ચાંદીના મણકા પણ હડપ્પીય સભ્યતાના અનેક સ્થળોએથી મળી આવ્યા છે. તે સિવાય હાથીદાંતનું નકશીકામ મળ્યું છે. બાજુબંધ, મીનાકારી, હકીકકામ પણ વિકસ્યું હતું. તમે જુઓ કે આજથી 5000 વર્ષ પહેલાં કેટલી બધી બાબતોમાં આ સભ્યતા એડવાન્સ હતી. આ બાબત હડપ્પીય સભ્યતામાં શિલ્પકલાનો ઉત્કૃષ્ટ વિકાસ દર્શાવે છે. હડપ્પીય સભ્યતાની એક પ્રસિદ્ધ કલાકૃતિમાં કઈ છે, જેના વિશે આગળ પણ જોઈ ગયા. મોહેંજો-દડોમાંથી મળી છે. દાઢીવાળા પથ્થરની મૂર્તિ છે, અર્ધખુલ્લી આંખો છે, ધ્યાનમગ્ન મુદ્રામાં બેઠેલ પુરુષ છે, જેના ખભા પર ડિઝાઇન કરેલી શાલ જોવા મળે છે, જેને આપણે પુરોહિતનું ધડ તરીકે ઓળખીએ છીએ. આ સભ્યતાના અનેક સ્થળોએથી સ્ત્રીઓ અને પુરુષોની માટીની મૂર્તિઓની સાથે સાથે પશુઓની મૂર્તિઓ પણ મળી છે. અહીંથી સ્ત્રીઓની મૂર્તિઓ મોટી સંખ્યામાં મળી આવી છે. તેથી ઇતિહાસકારો માને છે કે તેઓ માતૃદેવીની પૂજા કરતા હોવા જોઈએ. આ જે મૂર્તિઓ છે તે માતૃદેવીની હોવી જોઈએ. પક્ષીઓ, વાંદરા, કૂતરા, બળદ, પાલતુ પશુ, ઘેટા બકરા આ બધાની મૂર્તિઓ પણ મળી છે. પાકી માટીમાંથી બાળકો માટે બનાવવામાં આવેલ બળદગાડી અને રમકડા પણ મોટા પ્રમાણમાં મળ્યા છે. તેથી જ પાશ્ચાત્ય પુરાતત્વવિદ ગાર્ડન ચાઇલ્ડ અહીંની પ્રજાના વાત્સલ્ય પ્રેમની ભરપેટ પ્રશંસા કરતા જોવા મળે છે. હડપ્પીય શિલ્પકલામાં માટીકલા સૌથી બેસ્ટ ગણવામાં આવે છે. કુંભારના ચાક પર ચડાવીને આ લોકો માટીના વાસણો બનાવતા. એને લાલ રંગ કરી અને કાળા રંગની સજાવટ કરવામાં આવતી. આ રીતના માટીના વાસણો બનાવવામાં આવતા. નીચે આ રીતના કુંભારનું પૈડું રહેતું અને તેને અહીંયા લાલ રંગ કરવામાં આવતો, તો અહીંયા બ્લેક કલરની ડિઝાઇનો પણ બનાવવામાં આવતી હતી. તે વિવિધ આકારમાં જોવા મળે છે, જેના પર અલગ અલગ આકૃતિઓ દોરવામાં આવી છે, જે ખાસ કરીને કેવી છે? ભૌમિતિક આકૃતિઓ વધારે છે. તે સિવાય વૃક્ષના પાન, વૃક્ષ, માછલી અને પશુઓના ચિત્રો પણ વાસણો પર જોવા મળે છે. હડપ્પીય સભ્યતાનું એક વિશિષ્ટ લક્ષણ છે મુદ્રા. તેમની ચતુષ્કોણીય આકારની મુદ્રાઓ શિલખડીમાંથી બનાવવામાં આવતી અને મુદ્રાઓ પર પશુઓના ચિત્રો જોવા મળે છે. એક પણ મુદ્રા ઉપર ઘોડાનું ચિત્ર મળતું નથી, જેનાથી સાબિત થાય છે કે આ લોકો ઘોડાથી અપરિચિત હતા. હડપ્પાની મુદ્રા પર લિપિ પણ, લખાણ પણ જોવા મળે છે, પણ આ લખાણ શું છે તે હજુ જાણી શકાયું નથી. આ મુદ્રાઓમાં શિંગડાવાળા પુરુષ દેવતાનું ચિત્ર સૌથી વધુ પ્રખ્યાત છે, બરોબર? એક પુરુષ દેવતા છે આ રીતના શિંગડાવાળા અને આ રીતના પદ્માસનમાં બેઠેલા જોવા મળે છે. સિદ્ધાસનમાં નહીં, પદ્માસનમાં જ છે. અને તેમને ત્રણ માથા છે, એક અહીંયા છે, એક અહીંયા છે. એવું બની શકે કે એક પાછળ છે પણ એ દેખાતું નથી, બરોબર? અને તેમની આજુબાજુ શું છે? હાથ, વાઘ, હાથી, વાઘ, ગેંડો અને ભેંસ જેવા જાનવરો જોવા મળે છે. તો આ જે દેવતા છે તેને પશુપતિ અર્થાત શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. કેટલાક વિદ્વાનો આ વસ્તુ માનતા નથી. આટલે વીડિયો રાખીએ છીએ, બાકીનું નેક્સ્ટમાં જોઈશું. ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.